દુખી થયા છે કે આટલા મોટા ગામમાં મહિલાઓ પણ હશે વડીલો પણ હશે અને પદાધિકારીઓ પણ હશે છતાં આવું ભીનોનું કૃત્ય કરનાર લોકોને એમણે રોક્યા કેમ નથી એ સવાલ ઉપસ્થિત થાય છે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા થાળે ગઈ છે મુખ્યમંત્રી શ્રી ગૃહમંત્રી છે આપણે શું કરી રહ્યા છીએ ચૂંટણીઓ લડવી જીતવી એ અલગ વાત છે અને ગુજરાતની જનતાને ન્યાય આપવું ગુજરાતની જનતાને એક વ્યવસ્થા સુસજ વ્યવસ્થા આપવી એ અલગ બાબત મને લાગે છે કે હવે મુખ્યમંત્રી એને રાજીનામું આપી દેવાયું દાહોદ જિલ્લાના સંજલી તાલુકામાં પરણીત મહિલાને ઘરમાંથી કાઢીને પંદર જેટલા ઈસમો એને સાંકળ વડે બાંધી ગાડી પાછળ બાંધીને પૂરા ગામમાં અર્ધનગ્ન અવસ્થામાં ફેરવીને એનો વરઘોડો કાઢે છે વાતને જાણીને ઘણું દુઃખ થયું છે આ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ સાથે સાથે અમે એટલા થયા છે કે આટલા મોટા ગામમાં મહિલાઓ પણ હશે વડીલો પણ હશે અને પદાધિકારીઓ પણ હશે છતાં આવું ઘીનો કૃત્ય કરનાર લોકોને એમણે રોક્યા કેમ નથી એ સવાલ ઉપસ્થિત થાય છે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ છે આપણે મહિલા સલામતીની વાતો કરીએ છે પણ રોજબરોજના રોજના પેપરોમાં જોઈએ છીએ આવા વિડીયોમાં જોઈએ છીએ ન્યૂઝમાં જોઈએ છીએ ત્યારે આપણી મા બેટીઓ સલામત નથી અને આવી તાલિબાની સજાઓની સજાની પણ આપણી મા બેટીઓ ભોગ બને છે ત્યારે ખૂબ જ દુઃખ થઈ છે ત્યારે અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ આ ઘટનામાં જે પણ લોકો સંકળાયેલા હોય એની તટસ્થ તપાસ કરવામાં આવે અને એ ઘટનામાં જે પણ જવાબદારો હશે એના પર કાયદેસરની કાર્યવાહી કરીને ફાસ્ટેગ કોર્ટમાં એક કેસ ચલાવીને એવો કડક દાખલો બેસાડવામાં આવે કે આવી માનસિકતા ધરાવનારા લોકો ફરી કોઈ આવું કૃત્ય ના કરે એ અમે માંગ કરી ગુજરાતમાં પણ મણિપુર જેવી ઘટના બની ગુજરાતના દાહોદના સંજેલીમાં એક મહિલાને અર્ધનગ્ન હાલતમાં એનો સરઘસ કાઢવામાં આવ્યું કઈ હદે ગુજરાતની કાનૂન વ્યવસ્થા થઈ ગઈ છે મણિપુરની એક ઘટના આપણે સૌને ખબર છે જેને દેશ દુનિયામાં ચકચાર મચાવી હતી કે નગ્ન હાલતમાં મહિલાની પરેડ કાઢવામાં આવી એ જ રીતે ગુજરાતમાં પણ નગ્ન હાલતમાં મહિલાની પરેડ કાઢવામાં આવે મંત્રી શ્રી આપણે શું કરી રહ્યા છીએ ચૂંટણીઓ લડવી જીતવી એ અલગ બાબત છે અને ગુજરાતની જનતાને ન્યાય આપવો ગુજરાતની જનતાને એક વ્યવસ્થા સુસજ વ્યવસ્થા આપવી એ અલગ બાબત છે મને લાગે છે કે હવે મુખ્યમંત્રી ગૃહમંત્રીએ હવે યા તો એને રાજીનામા આપી દેવા અથવા તો આવી ઘટનાઓ ન બને જે છાસવારે બની રહી છે ગુજરાતમાં હત્યા બળાત્કાર ડ્રગ્સ આ તો કોમન થઈ ગયું ગુજરાતમાં પરંતુ હવે તો સાહેબ મહિલાઓની નગ્ન પરેડો થાય છે ખરેખર કાળજુ કંપાવનારી ઘટના છે મુખ્યમંત્રી ગૃહમંત્રીને મારી વિનંતી છે કે કાં તો યોગ્ય કાર્યવાહી થવી જોઈએ તમે આની જવાબદારી લો અથવા તમે રાજીનામું આપો